હેલો મિત્રો, જય માતાજી. આજે આપણે કપાસને આ મગફળીનો વીડિયો બનાવવાનો છે, બરાબર? આજે મગફળીની હાલત ખરાબ થઈ ગઈ છે, કેમ કે એમાં ભૂંડ પહેરી ગયા હતા, એટલે તમને દેખાડી દઉં. જુઓ, આજે તો રમણ ભમણ કર્યું છે. જુઓ, આ ગોદી નાખી છે, બરાબર? જો, આ મગફળી બહાર નીકળી ગઈ, જોયું? આ કાંઈ કામની નથી, બરાબર? એવું તો આખા ખેતરમાં જ રમણ ભમણ કર્યું છે, તમે જો, બરાબર? આજે ફોન પે ગયા છે, ઝાટકા મશીન મેક્યું છે, પણ તો એ આજ તો રમણ ભમણ કરી દીધું છે, બરાબર? જો, કે રહેવા નથી દીધી મગફળી જ. જો, તમને દેખાડું નીચેથી. નીકળી ગઈ બધી. જો, બધું ગોદીને રમણ ભમણ કરી દીધું, ફોરજી કપા જેવું કર્યું છે. આહાડી હતી ને આહાડી આવી ગઈ છે. ઉખાડવાના દાળ આવી ગયા, મગફળી કાઢી નાખવાના દિવસો આવ્યા ભાઈ. જો, કેવી હાલત ખરાબ છે, બરોબર? તમે જુઓ, આ ખેતર છે આપણે સવા વીઘાનું છે, બરાબર? પણ પાછળ વરસાદના પ્રોબ્લેમથી ઉગી નથી, એટલે આવું છે, બરાબર? હમ તમે જુઓ, બધી રમણ ભમણ કરી છે. પથારી માનો તો એ ખરી જ છે. મગફળીની હાલત ખરાબ થઈ ગઈ પડવા મહારાજ. શું કરવું? આટલા આટલા ખર્ચા કરવા, શું લેવાનું કહો, બરાબર? જો, અહીંયા કપામાં ગોદી નાખ્યું છે. હવે તમને કપાનો વીડિયો બનાવી દઈએ, આપણે જોઈ લઈએ. બે સાથે જ છે. જો, આ ખાડા કેવા કર્યા જોઈએ, બરાબર? જો, અહીંયા બધે ગોદી જ નાખ્યું છે. બોલો, જો, આ અમારો કપાસ છે, બરાબર? હવે આ કપાનું બિયારણ છે અમારે. જો, ફોરજી કપાસ, બરાબર. જો અમુક ખાખરી આવી ગઈ ને એટલે આવું થયું છે, બરાબર. નકર તમને બતાવું કે કેરીનું બિયારણ સારું આવે છે, બરાબર. એ બધું બિયારણ કમ્પ્લીટ છે. અમુક જગ્યાએ ખાખરી આવી ગઈ છે અહીંયા છે, બરાબર. હવે વીણવાનું ચાલુ કરવાનું થોડા દિવસ પછી, બરાબર. એટલે તમે જોવા કપાસ કેવો છે અમારો, બરાબર. અહીંયા ભૂંડો પી ગયા, કપા ભાંગી નાખ્યો છે, બરાબર. અમુક જગ્યાએ તો સારું રહ્યું છે. જો આ કપા ફોરજી છે, એના ચીંડવા જુઓ મોટાના મોટા છે. વીણવાની પણ બહુ મજા આવે આમાં. હા, કચરો નહીં આવે આમાં, કચરો ચોટે ને ચોટે નહીં આમાં. કેટલા મસ્ત છે. એટલે આવો છે અમારો કપાસ મિત્રો. પણ ભૂંડ બહુ હેરાન કરે અમને. હજી એક બાજુમાં ખેતર બીજું છે ને, એમાં આજે મગફળીની હારે હારે પી ગયા હતા ભૂંડ, તેમાં રમણ ભમણ કર્યું, બધું ભાંગી નાખ્યું. હવ બરાબર. તમારે આવું થતું હોય કોમેન્ટ કરજો, ન થતું હોય તો કરજો, અને કોમેન્ટમાં જય બહુચર લખજો, બરાબર. અને કયા ગામથી તમે વિડીયો જુઓ છો એ પણ લખી નાખજો સાથે સાથે. અને વિડીયોને લાઈક કરી દેજો. એક લાઈક કરવામાં શું જાય છે તમારું કહો, બરાબર. આ નવો ફાલ આવ્યો છે, હવે હવે આમાં થાય કે ન થાય એની કાંઈ ગેરંટી નથી, બરાબર. કપાસનું હમ નવા ફૂલ દેખાય ને, બરાબર. આજે પાણી વાળવાનું આમાં, જોઈએ હવે પાછળ કેવી હાલત થાય છે એ તો હવે રામ જાણે, બરાબર. પણ મિત્રો આપણે વિડીયોમાં જય બહુચર લખવાનું ભૂલતા નહીં, બરાબર. જો અમુક જગ્યાએ આવી ગયો કપા વીણવામાં, પણ હવે આપણે ફોરજી માંડવી રહી ને મગફળી એ કાઢવી પડશે. કેમ ભાઈ ભૂંડભાઈએ ગોદી નાખી છે, બરાબર. જો એને રાખવા જાઉં તો કપાની હાલત બગાડી નાખશે, બરાબર. એટલે હવે આપણે નો વળ પહેલાં મગફળીનો કરવો પડશે. જો ને આ કપામાં સામે બોર દેખાય ને, જેવો હું ઝૂમ કરું, આ બોર દેખાય ને, એ બોરનું પાણી આવે છે, બરાબર. આપણે અત્યારે ત્યાં જ જવાનું છે, બરાબર. પૂછતા આવી કેટલા વાગે એવું છે, કોઈને ન જતું હોય તો આપણે ત્યાં આવડી જશે આવતા પાવરે, બરાબર. એવા મોરની પીછી પડી છે, લઈ લઈએ. હમ કેટલી મસ્ત છે, જો દેખાય, મસ્ત. તમે રાખો મિત્રો આવી પીછી મોરની, આ ઘરમાં રાખવાની બહુ મસ્ત સારી લાગે, બરાબર. તો હવે આપણે જઈએ બોરે ને બોરનો વીડિયો નહીં બનાવીએ, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે, એટલે હવે ઘરે જવું પડશે. મોબાઈલ ચાર્જિંગમાં મેં કેવી ઘરે રહીને આવી જાઉં, એટલે થોડું ઘણું વળી ચાલશે. જો આ ખેતર કપાસનું, કપાસ વીઘો એક છે, પાછળ પાણી ભરાણું હતું, જતા રહ્યા છે, બરાબર. કપાસ સરસ છે. સામે ઝાડ દેખાય વચ્ચો વચ્ચ, ત્યાં આપણું ટિફિન આવી જશે, ત્યાં ટિફિન ખાવાનું છે આજે બપોરે, બરાબર. અહીંયા પાતા મગફળી બધું પાવાનું છે, કેમ કે કાઢવાની છે એટલે, બરાબર. જો અડદમાં પણ કટર મારી દીધું ભાઈ, આપણું નથી ભાઈ, બાજુવાળાનું ખેતર છે. અડદ વાયા હતા પણ એ કાંઈ શીંગું આવી નથી. હવે કટર મારવાનું કર્યું છે એને, અને પલવ થોડું માર્યું છે આમાં, બરાબર. હવે જોઈએ કેમ થાય છે.